ની અંદર પ્રતિષ્ઠા વખતે પોતે મહંત સ્વામી મહારાજના દર્શન કરવા સૌ પ્રથમ વખત બધા દેશમાંથી આવવાના છે. તો આટલી બધો ઉત્સાહ એક હરિભક્તના સત્સંગ કરાવવા પાછળનો હોય તો કેવું મોટું કાર્ય થાય. ક્યારે આપણે રંગવું છે રંગવું છે વાત કરતા હોય, જો એક હરિભક્ત પણ નક્કી કરે તો આખા દેશ રંગાઈ જાય છે. એનો આપણે આ પ્રસંગ ઉપરથી ખબર પડે. તો આવી કેટલી બધી સત્સંગ કરવાની ઉત્સાહ તેઓના જીવનની અંદર જોવા મળે છે. તેઓ આ ફ્લાઇટ દ્વારા જવાનું પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા ફ્લાઇટની ટિકિટ થાય, ઘણી વખત પચાસ હજાર રૂપિયા થાય ટિકિટ. આ પચાસ હજાર રૂપિયા પોતે ખર્ચવાના, કોઈ સંસ્થા ન આપે, છતાં પણ એમને ઉત્સાહ કે ના, મારે જેટલું પણ કંઈ કરવું છે એ બધું ભગવાન અને સંતને અર્થે કરીને રાખવું છે. એમને મધ્યનું ત્રીજું વચનામૃત, લોયાનું ત્રીજું વચનામૃત કે નિશ્ચય સહિત જો ભગવાન મહાત્મ્ય સહિત જો નિશ્ચય હોય તો ભગવાન અને સંતને અર્થે શું ન થાય. ધન ધાન કુટુંબ પરિવાર, પુરુષ હોય તો સ્ત્રીનો ત્યાગ કરે, સ્ત્રી હોય તો પુરુષનો ત્યાગ કરે, બધું જ ત્યાગ થઈ શકે છે. જો આવો દ્રઢ નિશ્ચય આપણે થઈ જાય તો આટલું મોટું કાર્ય થાય છે. તો આવા આપણે કાર્યકરના દર્શન કર્યા. એટલું જ નથી, સાથે સાથે હરિભક્તો પણ એવા છે. એક હરિભક્તોનું ઉદાહરણ કહું તમને, આવા તો અનેક હરિભક્તો છે પણ આપણે બધાની વાત ન કરી શકીએ, પણ એક હરિભક્ત છે કલ્પેશભાઈ પટેલ. અરે હા, કલ્પેશભાઈ શેફર્ટનની અંદર રહે છે. સભા ભરવા માટે શેફર્ટન શેફર્ટનમાં અત્યારે તો સભા થાય છે, પણ એને શરૂઆતની અંદર પોતે ગયા પોસ્ટ ઓફિસનો બિઝનેસ, અને શનિવારે પોતે ગ્રિફિથથી ત્યાં પોતે સભા કરાવવા માટે જવા માટે જાય તો ગ્રિફિથથી બસો ને બોતેર કિલોમીટરનું અંતર કાપી સભા કરાવવા માટે જાય. ગ્રિફિથ નામનું શહેર છે ત્યાં. અને આ કલ્પેશભાઈ નક્કી કર્યું હતું મારે ત્યાં ગ્રિફિથની અંદર મંદિર થાય એવો સત્સંગ કરવો છે. ત્યાં મહેસાણા પટેલ, મહેસાણી પટેલ બધા બહુ રહે છે ત્યાં. તો આમણે નક્કી કર્યું તો અત્યારે લગભગ સાડા સોળસો લોકોની સભા એ ત્યાં ગ્રિફિથ શહેરની અંદર થાય છે. અને આ એક વ્યક્તિ દ્વારા સત્સંગ થયો. અને પાછું એટલું જ નહીં, સભા કરાવવા શનિવારે જાય પણ સભા ભરવા માટે મેલબર્ન આવે, અને મેલબર્ન પણ એમને એકસો ને સડસઠ કિલોમીટરનું અંતર થાય. તો આટલું બધું અંતર કાપીને પોતે પાછા આવે, સભા વ્યવસ્થાની, રસોડાની અંદર વાસણ સફાઈ કરવાની અને બધા કાર્પેટ પાથરી હોય તેના ઉપર વેક્યુમ કરી અને સંપૂર્ણ મંદિરનું બંધ ન થાય ત્યાં સુધીની તમામ પ્રકારની સેવા કરી અને પછી ગ્રિફિથ નીકળે પાછા બસો કિલોમીટર, પોણા બસો કિલોમીટર દૂર શેફર્ટન શહેરમાં જઈ અને ત્યાં પહોંચે ત્યાં તો એક બે વાગી ગયા હોય. જો સંતોનો લાભ લેવા ઘણીવાર રોકાય, કેમ કે એમના સ્ટેટમાં એમના વિસ્તારમાં તો સંતો પહોંચી ના વળે અને આવી પણ ન શકે, તો સંતોનો લાભ લેવા રોકાય તો ઘણીવાર તો સવાર સુધી રોકાય થઈ જાય એમને ત્યાં પહોંચતા પહોંચતા. તો સવાર થાય તો સવારે અર્લી મોર્નિંગ પહોંચે, પહોંચી અને પૂજા પાઠ કરી અને સવારે સાત વાગે એમનો પોસ્ટનો ધંધો શરૂ કરી દે.
આવો સત્સંગનો ઉત્સાહ આ એક એક હરિભક્તોની અંદર પણ જોવા મળે છે. એને લઈને મહંત સ્વામી મહારાજ કહે કે આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજના ડંકા વગાડવા ત્યાં જવું છે, એવી વાત પોતે મહંત સ્વામી મહારાજ કરે છે. આ તો હરિભક્તોની વાત કરી, પણ બાળકોની અંદર પણ એટલો જ ઉત્સાહ છે. ત્યાં સત્સંગ દીક્ષાના મુખપાઠનો આખો મહાયજ્ઞ ચાલે છે અને એટલા બધા લોકો બધા બધા જોડાયા છે કે આપણને આમ આશ્ચર્ય થાય કે આવી રીતે કેવી રીતે મુખપાઠ મુખપાઠ એટલે મુખપાઠ થઈ શકે. અને તે ત્રણ વર્ષનો બાળક છે, ત્રણ વર્ષના નવ મહિનાનો બાળક છે, કલ્પેશભાઈનો દીકરો પરમ. હવે આ પરમે એમના માતા પિતાએ નક્કી કર્યું કે મારે મારા દીકરાને ગર્ભની અંદર હોય ને ત્યારથી જ સત્સંગ દીક્ષા મુખપાઠ કરવાનું શરૂ કરવી છે. અને આ પરમે ત્રણ વર્ષના નવ મહિનાનો થયો ત્યાં સુધીમાં સંપૂર્ણ સત્સંગ દીક્ષાની મુખપાઠ કર્યો. સંસ્થાની અંદર સૌથી નાનો બાળક આ પરમ છે. એમને સ, શ અને શ એની શુદ્ધિ સાથેના શ્લોક બોલે છે સંસ્કૃતમાં. અને બોલવાનો તમે એક શબ્દ શરૂ કરો, જ્યાં સુધી અટકાવો નહીં ત્યાં સુધી સંસ્કૃતના શ્લોક બોલે છે. માતા પિતા નક્કી કરે કે મારા મારા દીકરાને આવી રીતે કરાવવું છે, દરેક દીકરાઓ આવી રીતે થઈ શકે છે, કેમ કે બાળકોની અંદર એવી શક્તિ છે, પણ માતા પિતાએ જાગૃત થઈ અને કરવું પડે. આ તો એક બાળક છે, પરંતુ આવા તો પંદરસોથી વધારે બાળકો એ સત્સંગ દીક્ષાનો મુખપાઠ કર્યો છે. એટલું જ નહીં, અનેક બાળકોએ ત્યાં સત્સંગ દીક્ષાની સાથે સાથે સિદ્ધાંત કારિકા, જે આપણી સિદ્ધાંત અક્ષર પુરુષોત્તમ મહારાજનો સિદ્ધાંત છે, એમની પૂજ્ય ભદ્રેશ સ્વામીએ પાંચસો ને સાઠ કારિકાઓ લખી છે. કારિકા એટલે શ્લોક. તો આ પાંચસો ને સાઠ શ્લોક અને મહાપૂજા જે સંતો આપણે ઘરે કરાવવા આવે છે, આખી મહાપૂજા એક કલાક સંસ્કૃતની અંદર બોલવાનું થાય, તો એક કલાકની મહાપૂજા એમ કરી લગભગ એક હજારથી પણ વધારે શ્લોક અનેક બાળકોને મોઢે છે. એવી રીતે મોઢે છે કે જો આવી રીતે મોઢે કરીને ગમે ત્યાંથી પૂછે તો એ પોતે જવાબ આપી શકે. આવી રીતે પોતે સત્સંગ દીક્ષાનો મુખપાઠ પણ કરે છે. તો આપણને આશ્ચર્ય થશે કે આ બધા બાળકો દ્વારા ત્યાં એવો બધો સત્સંગનો પ્રચાર પ્રસાર થાય છે, દરેકની અંદર એવી સમજણ આવી ગઈ છે કે આપણને આશ્ચર્ય થાય કે આવી બધી નાની નાના બાળકોને આટલી બધી સમજણ કેવી રીતે આવે. પણ સત્સંગ દીક્ષાનો મહા એ પ્રમાણેનો મહિમા એ અનેક લોકોના સુધી પહોંચ્યો છે. એટલું જ નહીં, મોટા મોટા ઉંમરના લોકો, ત્યાં છોતેર વર્ષના એક હરિભક્ત છે, જૈવિક એટલે દેવિકભાઈના પિતા, એમની તો ઉંમર છોતેર વર્ષની છે. છ અઠાવન વર્ષના એક બેન છે, એમણે પણ સત્સંગ દીક્ષાની સાથે સાથે સિદ્ધાંત કારિકાનો પાઠ સાઠ વર્ષની ઉંમરે કર્યો છે. તો આપણને આશ્ચર્ય થાય કે આવું બધું સંસ્કૃતની અંદર આટલી આટલી ઉંમરે મુખપાઠ કરવો કેટલો બધો અઘરો છે, છતાં પણ જો ભગવાન અને સંતને રાજી કરવા માટે કેટલું બધું થઈ શકે છે. આટલું જ નથી, ભક્તિથી તપથી અટકતું નથી, પરંતુ એ લોકોના જીવનની અંદર તપ પણ એવું છે.
આપણે થોડાક ઉદાહરણો જોઈએ તો આપણને ખબર પડે કે કેવું તપ કરે છે. આપણે અહીંયા પણ ઘણા બધા મહંતજી વ્રત અત્યારે કરે છે, ઉપડ્યું છે, ઘણા બધા કરે છે. આપણને આશ્ચર્ય થાય, ઘણા બધાને એવું થતું હશે કે આવું તો કેમનું થઈ શકે. આપણે મેં હમણાં વાત કરી કે બ્રહ્મયુગ સત્યયુગની નહીં પરંતુ બ્રહ્મયુગ ચાલે છે. સતયુગમાં પણ આવા તપ કરતા ના બધા આટલા બધી મોટી સંખ્યાની અંદર ન જોયા હોય એવા તપ કરનારા લોકો આજે દેખાય છે આપણને. ત્યાં ધારક પટેલ નામનો યુવક છે, મહંત સ્વામી મહારાજ ત્યાં પધારવાના છે, નિમિત્તે એમણે ત્યાં ઉપવાસ કર્યો. એમના વાત થઈ છે, તમે પૂછ્યું કે તું શું કરે છે? તો આ ધારક કહે કે મારે છે ને સાત મહિનાથી ધારણા પારણા કરું છું. તો સાત મહિનાથી કરે, અત્યારે શું કરે? અત્યારે તો ભગતજી મહારાજ વ્રત કરું છું. હવે ભગતજી મહારાજ વ્રત એટલે શું? તો બે દિવસ નિર્જળા ઉપવાસ કરવાના, પછી ત્રીજા દિવસે એક જ વખત જમવાનું, વળી પાછું બપોરે જમ્યા હોય તો બપોર પછી સાંજ સુધી પાણી લિક્વિડ લઈ શકાય, અને પછી પાછું બીજા દિવસે નિર્જળા ઉપવાસ બે દિવસ સુધી આવી રીતે ઉપવાસ કરતા હતા. ત્યાં મિલન સાંગાણી નામના છે, છેલ્લા એક વર્ષથી લિક્વિડ ઉપવાસ કરે છે. નયનભાઈ માની એની બાજુમાં છે. હવે આમને તો છે ને એમણે નક્કી કર્યું કે મારે મહંતજી વ્રત કરવું જ છે, પરંતુ એ સમયે એમને એપેન્ડિક્સનો દુખાવો શરૂ થયો અને ઓપરેશન કરાવવાનું થયું. એ જ સમયે એમનું મહંતજી વ્રત ચાલતું હતું અને મહંત સ્વામી મહારાજ આવવાની તૈયારી હતી. એ પહેલાં તો ઉપવાસ એમના પૂરા કરી દેવા પડે. આમણે નક્કી કર્યું કે ના, મારે ઓપરેશન ભલે કરાવવું પડે પણ મારે વ્રત છોડવું નથી. તો એપેન્ડિક્સના ઓપરેશન કરાવ્યું. ત્રીજો દિવસ હતો મહંતજી વ્રતનો, ત્રણ દિવસથી નિર્જળા હતા. આ ઓપરેશન દરમિયાન પણ એક પણ ગોળી લીધા વગર, પાણીનું ટીપું પણ લીધા વગર આખું ઓપરેશન એમણે સક્સેસફુલી પાર પાડ્યું. અત્યારે જે બધા દેખાય છે ને પીળી બંડી પહેરી, કેમ કે મહંત સ્વામી મહારાજ ત્યાં પધારે છે તો રાત દિવસ સેવા કરે છે, એને લઈને આવા ફોટોગ્રાફ્સ દેખાય છે. એના પરથી આપણને ખબર પડે કે કેવી બધી ભગવાનને રાજી કરવા માટે પોતે કરે છે. ત્યાં નયનભાઈ માન્યાનું આવું ત્રણ વખત એક ઓપરેશન ત્રણ દિવસે થયું છતાં પણ કર્યો. આવો તો અનેક હરિભક્તો છે. ત્યાં રોનકભાઈની મેં વાત કરી, કલબરી અને ત્યાં ફિલિપિન્સની અંદર સેવા કરવા જાય છે. એ રોનકભાઈનો આજે હમણાં વાત થઈ તો એ કહે કે સાત મહિનાથી ભગતજી મહારાજ વ્રત ચાલે છે અને બે વખત આ ભગતજી મહારાજ વ્રતની વચ્ચે બે વખત એમણે છે ને મહંતજી વ્રત પૂરું કરી દીધું છે. ભાવેશભાઈ નારોલા નામના હરિભક્ત છે, આ બાજુમાં ભાવેશભાઈ નારોલા દેખાય છે. એમણે તો દર ત્રણ ત્રણ દિવસ જમવાનું અને પાંચ દિવસનું એક મહંતજી વ્રત આવી રીતે પોતે કરે છે. કહેતા કે મહંતજી વ્રતના ધારણા પારણા કરે છે ને એવું સમજી લો ને તમે. અત્યારે એમણે અત્યાર સુધીમાં આઠ વખત મહંતજી ધારણા મહંતજી વ્રત પૂરું કરી દીધું છે. તો જો કેટલો બધો ઉત્સાહ એ મહંત સ્વામી મહારાજ માટે આવે છે, એના માટે છે. તો આવા તો કેટલા બધા હરિભક્તો છે. અત્યારે લગભગ એક હજારથી પણ વધારે હરિભક્તો મહંતજી વ્રત હાલમાં કરી રહ્યા છે અને બધાનો આજે ત્રીજો દિવસ છે, કેમ કે પરમ દિવસે મહંત સ્વામી મહારાજ પધારે ત્યારે આવવાના છે. જે સ્થળે જે સ્થળે મહંતજી મહારાજ મહંત સ્વામી મહારાજ આવે ત્યારે આખો સમયો થવાનો છે મેલબર્નમાં, એ રેસકોર્સનું ગ્રાઉન્ડ, એના માલિક, એને ખબર પડી. હવે એ તો ત્યાંનો ગોરો માણસ છે અને એને ખબર પડી કે આવું કંઈક વ્રત હોય ને લોકો કરે, તો એ કહે કે મારે કરવું છે. હવે કીધું તારે ના કરાય, તને ખબર નથી શું હોય આમાં, અને તને કંઈક થઈ જાય તો અમે બધા હલવાઈ જઈએ. પણ એને કીધું કે ના મારે કરવું. પછી તો બધાએ સમજાવ્યું કે ભાઈ તું એટલું બધું ના કરે તો એક કામ કર, તું દારૂ પીવે છે? એ કે તો મારો નિયમ છે રોજનું પીવાનો. તો કે એક કામ કર, તો આ પાંચ દિવસ સુધી દારૂ ન પીતો તારો મહંતજી વ્રત ગણાશે. તો એમણે નિયમ લીધો કે મારે પાંચ દિવસ સુધી દારૂ નથી પીવાનો. પછી કે મહંત સ્વામી મહારાજ આવશે ત્યારે સંપૂર્ણ દારૂ છોડી દેવો. આવું દ્રઢતા સાથે પોતે વાત કરે. તો જો એક વ્યક્તિને સત્સંગનો આવી રીતે રંગ લાગ્યો હોય અને પોતે બીજાને વાત કરે તો બીજા બધાને પણ આ સાચી વાત છે ને એ દરેકના હૃદયની અંદર ઉતરે છે. રમેશભાઈ દક્ષિણી નામના સિત્તેર વર્ષના હરિભક્ત છે, એમણે એના પત્નીએ બે વખત મહંતજી વ્રત કર્યું, પરંતુ નમન નામનો બાળક છે પાંચ વર્ષનો, એમણે એમના મમ્મી પપ્પાએ કર્યું ને તો એમને ઈચ્છા થઈ મારે કરવું છે. તો આ પાંચ વર્ષના બાળકને એમના મમ્મી પપ્પા કહે કે તારે કરવું છે બરાબર, પણ આપણે સંતોની આજ્ઞા વગર ન કરાય, તને કંઈક થઈ જાય તો. સંતોને પૂછ્યું, સંતોએ ના પાડી, પણ મહંત આ નમન છે ને એ રડવા માંડ્યો કે ના મારે કરવું જ છે. પછી નમનને વાત કરી કે એમના મમ્મી પપ્પાએ કે વાંધો નહીં કર, તું જેટલા દિવસ થાય પછી પાણી પાઈ દઈશું. પણ આ નમન એટલો બળ્યો કે પાંચ વર્ષના આ નમને પાંચ દિવસના નિર્જળા ઉપવાસ પૂરા કરી દીધા. તો જો એક વ્યક્તિ, અને પાછા હેતુ બધાને સ્પષ્ટ હોય કે મારે કેવી રીતે કરવું, મિત્રનું વ્યસન છૂટી જાય એના માટે મારે વ્રત કરવું છે. ઘણા બધા એવું કહે કે મારે સંબંધી સત્સંગી થાય એના માટે કરવું છે. એક એક યુવક છે મિત નામનો, એમણે નક્કી કર્યું કે મારે છે ને મહંતજી વ્રત એટલે કરવું છે કેમ કે મારી અંદર રહેલા બધા અભાવ અવગુણ બધા દૂર થાય અને અત્યાર સુધીમાં જે કંઈ અભાવ અવગુણ દ્રોહ થઈ ગયો એનું નિવારણ થાય એના માટે કરવું છે. તો ત્યાં એક રઘુ નામનો યુવક છે, એમણે એવું નક્કી કર્યું કે મારે મહંતજી વ્રત એટલે કરવું છે કેમ કે મને પહેલી વખત મહંત સ્વામી મહારાજના દર્શન થવાના છે. તો પહેલી વખત દર્શન થાય છે તો હું મહંતજી વ્રત કરીને પાંચ વખત દિવસના નિર્જળા ઉપવાસ કરી અને મહંત સ્વામી મહારાજના દર્શન કરીશ, જેથી કરીને હું આખો શુદ્ધ થઈ ગયો હોઈશ અને શુદ્ધ હૃદય કરીને હું મહંત સ્વામી મહારાજના સૌ પ્રથમ વખત દર્શન કરીશ. તો જો આવો તપનો ઈશક એ પણ જોવા મળે છે. લોકોના જીવની અંદર નિષ્ઠા થઈ ગઈ છે. મહંત સ્વામી મહારાજે ત્યાં જુનાગઢની અંદરથી પત્ર લખ્યો કે રોજ પ્રાપ્તિનો વિચાર પંદર મિનિટ કરવો. રોબિન્સવિલ અક્ષરધામની અંદર મહંત સ્વામી મહારાજની નેવુંમી જન્મજયંતિ ઉજવણી ત્યારે પણ સર્વ દુઃખનું નિવારણ પૂછ્યું આ પ્રશ્ન કે બધા દુઃખનું નિવારણ શું? તો મહંત સ્વામી મહારાજ કે પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવો. તો જો પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવા માટે હરિભક્તોએ પણ આપણે પણ બધાને આજ્ઞા કરવામાં આવી છે. અને હમણાં અક્ષરબ્રહ્મ સત્ર પણ પંદર આપણે પ્રાપ્તિનો વિચાર કેવી રીતે કરવો એનું થયું, તો ત્યાંના હરિભક્તો નક્કી કર્યું ના આપણે પણ આવી રીતે પ્રાપ્તિના વિચાર કરવો છે, પણ બધાને સાથે કરી શકે એના માટે ત્યાં સંતોએ નક્કી કર્યું તો ઓનલાઈન પ્રાપ્તિનો વિચાર થાય છે. તો રોજ એક વાગે બપોરે એ પ્રાપ્તિના વિચારનો શરૂ થાય અને ઓનલાઈન બધા જોડાય, હજારો લોકો જોડાય અને ઓનલાઈન પ્રાપ્તિનો વિચાર કરે. પંદર મિનિટ પૂરી થાય પછી બધા વિદાય શ્લોક બોલે. વિદાય શ્લોક બોલી પછી સંતોને પ્રશ્નોત્તરી અને બધી બીજી બધી વાતો દ્વારા જે જે લોકોને અનુકૂળતા હોય, નોકરી પર ન હોય અથવા તો સમય હોય એ બધા જોડાય તો બસો બસો જોડાયેલા રહે અને બે બે ત્રણ ત્રણ કલાક સુધી મહંત સ્વામી મહારાજ અને સત્પુરુષના મહિમાની ગોષ્ઠી કરે. રોજ દર એકાદશી આવે ત્યારે આઠ વાગે સાંજથી રાતના બાર વાગ્યા સુધી પ્રાપ્તિના વિચાર ઉપર વાતો કરવાની. આવી જીવમાં નિષ્ઠા દ્રઢ કરવા માટે બધા મંડ્યા છે તો આટલું મોટું પરિણામ આવે છે. આ નિષ્ઠા પરિવર્તનથી કેટલું મોટું કાર્ય થાય છે. ત્યાં હજારો લોકોના ઘરની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજની છબી અને અક્ષર પુરુષોત્તમ મહારાજ બેસી ગયા છે. એની સાથે સાથે ત્યાં નક્કી કર્યું હરિભક્તોએ કે ના, અમારે અક્ષર પુરુષોત્તમ મહારાજની ધાતુની મૂર્તિ પધરાવી છે. કે શુદ્ધ ઉપાસના હોય ને તો આપણે શુદ્ધ ધાતુની મૂર્તિ પધરાવવી છે. અને હજારો હરિભક્તો હરિ હરિભક્તોએ પરિવારોએ નક્કી કર્યું કે અમારે અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ પધરાવી છે. તો આપને આશ્ચર્ય થશે કે મહંત સ્વામી મહારાજ કોરોના દરમિયાન ત્યાં ઓનલાઈન પ્રતિષ્ઠા કરી અને હજારો હરિભક્તોએ આ મહંત સ્વામી મહારાજે પ્રતિષ્ઠિત કરેલી મૂર્તિઓ એ ત્યાં બધી એકઠી કરવામાં આવી અને આ બધી જો મૂર્તિઓના દર્શન આપણને થાય છે સ્ક્રીન ઉપર. આ બધી મૂર્તિઓ આ ચોથી જુલાઈ પ્રતિષ્ઠા થઈ. લગભગ એક હજાર મૂર્તિઓની પ્રતિષ્ઠા મહંત સ્વામી મહારાજે કરી. પછી બીજી લગભગ ત્રેવીસ ડિસેમ્બરે પ્રતિષ્ઠા થઈ, એ પણ લગભગ સાતસો મૂર્તિઓ એટલે સત્તરસો મૂર્તિઓ આવી રીતે અક્ષર પુરુષોત્તમ મહારાજ ઘરે ઘરે ધાતુના, જેમ શાસ્ત્રીજી મહારાજે ધાતુની મૂર્તિઓ કરેલી અને મહાન બધા પાંચે મંદિરોમાં પધરાવેલી, એવી રીતે પધરાવી અને ત્યાર પછી ઓનલાઈન મહાપૂજા થઈ અને દરેક પરિવારે ઓનલાઈન મહાપૂજા યજ્ઞ કરી અને કરી અને આવી રીતે પૂર્ણ કરી. એની સાથે સાથે ત્યાં સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ ચાલે છે. તો સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ રોજ કરવાનો, કોઈકના કોઈક ઘરે ચાલતો હોય તો આપને આશ્ચર્ય થશે, પાંચ વર્ષ સુધીનું બુકિંગ થઈ ગયું છે.